નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the Times of Mahisagar News. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
વિરપુરના જુના બજાર વિસ્તારમાં વરસાદી પાણી સાથે ગટરના દુષિત પાણી આવી જતા હાલાકી, રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત. દર ચોમાસામાં આ પરિસ્થિતિ સર્જાતા રહીશો ત્રાહિમામ. ગ્રામ પંચાયતમાં અનેક રજૂઆતો તેમજ તાલુકા સ્વાગત કાર્યક્રમમાં રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય. મહિસાગર જિલ્લાના વીરપુર જુના બજાર વિસ્તારમાં છાશવારે ગટરો ઉભરાતા ગટરોના દુષિત પાણીનો નિકાલ ન થતા ગટરો અને વરસાદી પાણી છેક ઘર આગળ આવી જાય છે. ચોમાસાની શરૂઆતમાં જ ગટરના દુષિત પાણી રહેવા સ્થાનિક લોકો મજબૂર બન્યા છે ત્યારે વારંવાર ગ્રામ પંચાયતને રજૂઆતો કરવા છતાં પણ કાયમી કોઈ ઉકેલ ના આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. નગરના જૂના બજાર, જૂના પોલીસ સ્ટેશન વિસ્તારમાં અંદાજિત સોથી વધારે પરિવાર વસવાટ કરે છે. આ વિસ્તારમાં લાખો રૂપિયા ખર્ચીને ગ્રામ પંચાયત દ્વારા ગટરની વ્યવસ્થા કરવામાં આવી છે, પણ અણઆવડત વ્યવસ્થાના લીધે ગટરના દૂષિત પાણી બેક થઈ જાહેર માર્ગ પર આવી જતા લોકોને અવરજવર કરવામાં ભારે હાલાકી વેઠવી પડી રહી છે. ઉપરાંત સ્થાનિકો ઘરની આગળ ગટરના દુર્ગંધ મારતા પાણી તળાવની જેમ પથરાઈ ગયા છે, જેના લીધે રાત્રે ઊંઘી પણ નથી શકતા. ચોમાસાની શરૂઆત પૂર્વે પણ અવારનવાર ગ્રામ પંચાયત સહિત તાલુકા વિકાસ અધિકારી રજૂઆતો કરવા છતાં ગ્રામ પંચાયત મગનું નામ મરી પડવા તૈયાર નથી. ગટરના દૂષિત પાણીથી રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત ઊભી થઈ છે. વિરપુરના જુના બજાર વિસ્તારના રહીશોની દર ચોમાસામાં એક જ માંગ, તત્કાલીન આ ગટરોનો દૂષિત પાણીનો કાયમી નિકાલ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
તમારી સમસ્યા શું છે?
વીરપુર જૂના પોલીસ સ્ટેશન સામે મેઇન બજાર અવર જવરના મેઇન રસ્તા ઉપર પાણીનો કાયમી નિકાલ ન થવા બાબતે.
તમે આ બાબતે કોઈને રજૂઆત કરી છે?
આ બાબતે મેં રજૂઆત ગ્રામ પંચાયતમાં, તાલુકા પંચાયત સ્વાગત ઓનલાઈન કાર્યક્રમમાં હું ગયેલો છું.
હમ તો શું કીધું એમણે?
ત્યાંથી આ કામ થઈ જશે એવું મને કીધું હતું.
કેટલો ટાઈમ થયો?
લગભગ હું સ્વાગત ઓનલાઈન કાર્યક્રમમાં ગયો એક મહિનો થઈ ગયો.
હમ
પછી પંચાયતમાં ગયો હતો, પંચાયતમાં પૂછ્યું હતું, મેં કહું સ્વાગત લાઈન ઓન કાર્યક્રમમાં ગયા પછી મારા પ્રશ્નોનું શું નિરાકરણ લાવ્યા?
હમ
તો એમણે એવું કીધું હતું કે તમારી રજૂઆત જિલ્લા પંચાયત જિલ્લા પંચાયતમાં મૂકેલ છે અને ટૂંક સમયના અંદર તમારા પ્રશ્નોનું સોલ્યુશન આવી જશે.
હમ હમ
એ સમય લગભગ એક મહિનો થયો, પણ આજ દિન સુધી એ પ્રશ્ન યથાવત છે.
તો તમારી માંગ શું છે?
બસ આ પાણી જે ભરાઈ રહે છે એનો કાયમી નિકાલ થઈ જાય એ બાબત.
આ સ્થળ કયું?
જૂના પોલીસ સ્ટેશન, મેઇન બજાર, વીરપુર.
તમારું નામ?
શેખ લતીફભાઈ મુનાફભાઈ.
વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel the Times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.